ભાવનગર એલસીબી સ્ટાફના માણસો સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમીને હકીકત મળી હતી કે ભાવનગર તકેશ્વર તળેટી રોડ શિવદર્શન ટેનામેન્ટની સામે ખુલ્લા પ્લોટમાં એક સિલ્વર કલરના સ્પ્લેન્ડર મોટર સાયકલ સાથે ત્રણ માણસો સોના ચાંદીના દાગીના સાથે ઊભા છે તેઓ ક્યાંકથી ચોરીથી અથવા છળ કપટથી મેળવેલ હોવાની શંકા આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ત્રણેય ઈસમો પાસેથી સોના ચાંદી જેવા દાગીના તથા અન્ય સામાન સાથે હાજર મળી આવતા તેઓની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ જણાવતા ન હોય જેથી શંકાસ્પદ મુદ્દામાલ તરીકે તપાસ અર્થે કબજે કરેલ તેઓ ત્રણેય પૂછપરછ કરતા આ સોના ચાંદીના દાગીના હાથથી આઠેક દિવસ પહેલા પોતાના સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈ નિલુબાગ સર્ગલ પાસે રોડ ઉપર આવેલ એક રેણાકી મકાનના લોખંડના ગણેશિયાથી તાળો તોડી મકાનમાં પ્રવેશી સોના ચાંદી દાગીનાની ચોરી કરી હોવાનું તથા હાથથી અઢીથી ત્રણેક મહિના પહેલા દાદરા નગર હવેલી નરોલી ગામ દિવસના સમયે એક બંધ મકાનમાંથી સોના ચાંદી કડલી જુડો સિક્કો તથા સોનાની ચેન તથા સોનાની બુટ્ટી મંગળ સૂત્રની ચોરી કરેલ હોવાની કબૂલાત આપતા તેઓની વધુ પૂછપરછ કરતા તેનું નામ સમીરભાઈ સલીમભાઈ ડેરિયા રે પરિમલ પુલ પાસે પાલિતાણા મનોજ રૂપે ચીમન મહેશભાઈ ગોયલ રે મોતી તળાવ કુંભરવાળા અને સોહેલ ખાન સાદિક ખાન રીદ રે હાલ કેજીએન નગર વર્તેજ વાળા મૂળ ભાવનગરવાળા ઝડપી લઈ રોકડ રૂપિયા એક લાખ એકતાલીસ હજાર છસો પચાસ ના મુદ્દાવાળા સાથે ત્રણ હિસ્સોમાં ઝડપી લઈ ધોરણસોને કાર્યવાહ હાથ ધરી હતી તમે ચાલુ કરી